રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 100 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ પોરબંદરમાં 18 ઈંચ વરસાદ, તો દ્વારકાના કલ્યાણપુરમાં રાત્રે 12 વાગ્યા બાદ 7 ઈંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે પોરબંદરમાં ભારે વરસાદથી આભ ફાટ્યું છે. ગઈકાલ સાંજ બાદથી પોરબંદર જિલ્લામાં ધોધમાર વરસાદ તૂટી પડતા જનજીવન પણ પ્રભાવિત થયું છે. પોરબંદરના કોળીવાડ વિસ્તારમાં પાણી ભરાયા છે. આ વિસ્તારમાં અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. એક સાથે વધુ વરસાદ વરસતા લોકો પણ અટકાવ્યા છે. પોરબંદર જિલ્લામાં સવારે 6થી 8 સુધીના વરસાદના આંકડા પર નજર કરીએ તો 6થી 8 દરમિયાન પોરબંદરમાં વધુ 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. રાણાવાવમાં 4 મિલીમીટર જ્યારે કુતિયાણામાં 1 મિલીમીટર વરસાદ નોંધાયો છે. છેલ્લા 26 કલાકમાં પોરબંદરમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદર જિલ્લામાં બારે મેઘ ખાંગા છે. વરસાદી પાણીમાં ફસાયેલા અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. શહેરમાં 15થી વધુ વૃક્ષો ધરાશયી થયા હતા. પોરબંદરમાં રાણાવાવમાં 9 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ વરસાદ. ભારાવાડના વાડી વિસ્તારમાં 7 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બગવદર કીદરખેડા વચ્ચે વાડી વિસ્તારમાંથી 2 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાડી વિસ્તારમાં ફસાયેલા લોકોની બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી.